જય માતાજી મિત્રો, અત્યારે વરસાદ મસ્ત ચાલુ છે અને અમે જઈ રહ્યા છીએ કાતરા અંબાજી માના દર્શન કરવા માટે. અમે ઘરેથી સાડા નવ જેવું કંઈક નીકળ્યા હતા. હવે દોઢ કિલોમીટર જેવું રહ્યું છે કાતરા અંબાજીમાં. મારા ગામથી નજીક જ છે,
સાડા દસ થયા હે.
છ સાત કિલોમીટર જેવું છે. હું અને મારા મામાનો છોકરો એક છે જીગર, જેની આઈડી છે સીએમ જોગણી, તેને પણ સબસ્ક્રાઈબ કરવા વિનંતી તમને લોકોને. આપણા સબસ્ક્રાઈબરોને વિનંતી કરું છું કે સીએમ જોગણીને પણ one K two K three K સુધી કરાવી દો. આ આપણો ભાઈ છે. અમે બંને હવે ચાલતા ચાલતા જઈએ છીએ. દોઢ કિલોમીટર જેવું રહ્યું છે. હવે તમને મંદિરમાં દર્શન કરાવીશું ડાયરેક્ટ હવે. ચલો, જય માતાજી. જય માતાજી મિત્રો, અમે કાતરા હવે ચાલતા ચાલતા અંબાજી મારા મંદિરે પહોંચી ગયા છીએ. ચાલો તમને મંદિરના દર્શન કરાવું. પછી અંદર જઈને મા અંબાજીના દર્શન કરાવું તમને.
દેખાડા
જો,
તો તું આ ઊભું કરે
આ કાતરા અંબાજી માનું મંદિર છે. બહુ જ સરસ મંદિર છે. કોઈ દિવસ તમારી ઈચ્છા થાય તો અહીંયા આવવા, બહુ શાંતિ મળશે અહીંયા આવીને. મસ્ત પવન છે અત્યારે. જો ધ્વજા માતાજીની મંદિર છે માતાજી. જય મા અંબે. જય માતા મિત્રો, જોવા આવું મંદિર છે મસ્ત મજાનું મા અંબાજીનું કાતરામાં. હવે ચંદ્રગ્રહણ છે એના લીધે મંદિર તો બંધ છે, પણ તમને બહારથી દર્શન કરાય છે આજે. આવતી વખતે અંદરથી કરાવીશ. જો, મા અંબાજીનું મંદિર છે, ઘુમ્મટ છે.
એ મહાદેવ.
બહુ જ સરસ મંદિર છે, બહુ મસ્ત છે મંદિર. માતાજી મિત્રો, આજનો બ્લોગ હવે આપણે એટલે પૂરો કરીશું. આ સૌથી પહેલો બ્લોગ છે મારો આજનો, અને પહેલી વાર પૂનમ ભરવા આવ્યો છે. હું દર વખતે આવું છું પૂનમ ભરવા, પણ બ્લોગ કોઈ દિવસ બનાવ્યો નથી. આ પહેલી વાર બ્લોગ બનાવ્યો છે. તો તમારે તમે તમારો પ્રેમ બતાવજો બ્લોગમાં, અને Like Share Subscribe જેટલું બને એટલું કરજો, અને વિડીયોને થોડું વધારજો આગળ. આવા બ્લોગ આવા નવા આ પછી લાવતો રહીશ હું, ટાઈમ લાગશે પણ લાવતો રહીશ, ધીમે ધીમે રોજ કરી નાખીશ બ્લોગ ચાલુ. જો આ મંદિર છે. હવે આપણે મળીશું આવતા બ્લોગમાં. ચલો, જય માતાજી મિત્રો.